હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો અઢાર નવેમ્બર બે હજાર પચીસ, વાર મંગળવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો આઠ હજાર બસો ને ચોપન પ્લસ કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની વાત કરીએ તો બાર હજાર એકસો પંચાણું પ્લસ કટ્ટાની આવક છે. ચાલો મિત્રો, આપણે લાલ કાંદામાં સફેદ કાંદામાં કેવા રહી ભાવ રીતે જાણીએ. જય જવાન જય કિસાન. સુપર માલ હો બા.
એસી રૂપિયા એસી બોલવું ભાઈ, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાણું, પંચાણું રૂપિયા પંચાણું ભાઈ કોઈ છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું બોલો, અઠ્ઠાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું છે
હાલો ભાઈ, હારું છે ભાઈ.
એક રૂપિયો નાખો.
ભાઈ, નવ્વાણું, સો, સો રૂપિયા, સો રૂપિયા ત્રણ
સો રૂપિયા નવી ડુંગળી.
ચાર ના એકસો ને પચીસ રૂપિયા ઉધડા એકસો પચીસ બોલવું ભાઈ કોઈને એકસો પચીસ, એકસો પચીસ રૂપિયા બોલવું છોતેર, અઠ્યોતેર, એસી, એકા પચાસ, ચોરા, પંચાસ, છ્યાસી, સત્યાસી, સત્યાસી રૂપિયા સત્યાસી બોલવું ભાઈ, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, બાણું રૂપિયા
કેટલી ભાઈ પીટીસી? બત્રીસ. એસી એસી મૂકો ની ભાઈ.
હલો ભોળાભાઈ, હાલો, કેમ થાકી ગયા?
ત્રાણું, ચોરાણું, તો પંચાણું, પંચાણું રૂપિયા પંચાણું,
અહીંયા ભોળાભાઈ પૂછજો.
સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું બોલો,
હાલો નીઠુભાઈ, શું છે હવે?
અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું રૂપિયા,
ત્રાણું, છોતેર, અઠ્યોતેર, પંચાસી, નેવાસી, નેવાસી રૂપિયા નેવાસી બોલવું ભાઈ કોઈને નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા ભાઈ કોઈ છન્નું, સત્તાણું, સત્તાણું રૂપિયા સત્તાણું બોલો ઇન્ડિયન
આગળ લઈએ પચીસ. પચીસ. હલો, હારું હે, થોડું ઘટે હવે. કલ્પેશ.
સત્તાણું રૂપિયા,
સત્તાણું બોલવું ભાઈ, ચોરાસી, ચોર્યાસી ભાઈ, પંચ્યાસી, પંચ્યાસી, સાસી, સત્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા ચોરાણું
હલો ભાઈ, હારું છે હો. કોની બસો થેલી છે ભાઈ?
ચોરાણું રૂપિયા.
બોલવું ભાઈ, છ્યાસી, છ્યાસી, ચોરા, પંચાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા અઠ્યાસી, નેવાસી, નેવાસી રૂપિયા નેવું.
એક જ મૂકેલું છે ને ભાઈ? હા, એક.
આ એક જ છે, આ તાર્યું
હા, એક.
એક જ છે ઈ.
એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું,
લકડી માલ છે. હલો,
એ ભાઈ, આવો માલક ને આવો.
સત્તાણું રૂપિયા સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા નવ્વાણું બોલવું ભાઈ કોઈને નવ્વાણું,
એ ભાઈ કલ્પેશ, અરે હા, તમે સાહેબ તો જુઓ યાર.
ઉકલ માલ છે.
નવ્વાણું ઇન્ડિયનમાં લેજો ભાઈ. હાલો ભાઈ,
પચીસ થેલી રહી ગયા.
નવ્વાણું રૂપિયા ભાઈ.
કેટલી થેલી છે ખાલી ભાઈ? પછી એ ભાઈ સુરેશભાઈ, એક પચીસ બદલો મૂકતા હતો.
સુપર ક્વોલિટી.
ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા નવ્વાણું બોલવું ભાઈ, સો, સો રૂપિયા એક, એકસો એક
એકો એક રૂપિયા.
ઇન્ડિયન. હાલો આગળ છે. અચ્છા, સત્યાસી,
ડેમેજ બિલકુલ નથી.
અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું.
હાલો, આંબોડી છે.
અઠ્ઠાણું, નવ્વાણું, સો, સો રૂપિયા સો બોલવું ભાઈ કોઈને સો એક મિનિટ બરે સારું છે.
સો રૂપિયા કારખાના ક્વોલિટી.
આ કેટલી છે?
આ સત્તર ઠેલી છે. આ સત્તર. હા, અગિયાર.
આ અગિયાર અને ઓલી અગિયાર.
આવી ગઈ.
હા, બે ભેગું પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એકાશી, બાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા ત્રણ વાર કૃષિ ફૂડ ભાઈ સામેની લાઈનમાં.
ચોરાણું રૂપિયા, ચોરાણું રૂપિયા.
એકોતેર ની આપો ડિમાન્ડ.
હાલો ભાઈ, હાલો માલ છે.
એકાણું, બાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, સત્તાણું રૂપિયા, સત્તાણું બોલો, અઠ્ઠાણું, નવ્વાણું, સો, એક, બે, બે રૂપિયા, એકસો બે ભાઈ કોઈને, એકસો ત્રણ, એકસો ત્રણ, ચાર, છ છ રૂપિયા, એકસો છ, સાત, સાત રૂપિયા, એકસો સાત બોલો, એકસો સાત, એકસો આઠ, આઠ રૂપિયા, એકસો ને આઠ બોલવું ભાઈ કોઈને, નવ, નવ, નવ રૂપિયા, એકસો નવ બોલો, એકસો નવ, એકસો નવ છે, દસ, એકસો દસ
સારું છે ભાઈ, હાલો. સારું છે હો ભાઈ. ટોપ માલ છે કોરો. એક મિનિટ. કોરો માલ છે ભાઈ.
સુપર માલ છે ભાઈ, એકસો ને નવ રૂપિયા છે.
કોરો માલ છે હારો.
જો હરાજી ચાલુ છે.
બોલવું હવે તારે અગિયાર, અગિયાર રૂપિયા, એકસો અગિયાર.
સુપર ક્વોલિટી,
ત્રણ વાર શેમાં લેવું?
એકસો અગિયાર રૂપિયા. મિત્રો, નવી ડુંગળીનો ભાવ છે એકસો ને અગિયાર રૂપિયા.
હા,
તમે શું ભાવ કેટલા છે મને નથી ખબર. હમ હલો, એંશી રૂપિયા ભાવનો.
એકસો એકવીસ મારી ગયા.
બાવી બાવી.
બાવીસ, બાવીસ, ત્રેવીસ,
એ મારી કોઈ મોટો લાગે.
હમ
એકસો ને ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ બોલવું ભાઈ કોઈ લે, એકસો ત્રેવીસ, ચોવીસ, એકસો ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, એકસો ને સત્યાવીસ
ચોવીસ છવ્વીસ
મનુભાઈ હારી છે.
રૂપિયા, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, એકસો અઠ્યાવીસ બોલો, હે, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ,
અઠ્યાવીસ કરી નાખો. ત્રીસ કરો. એકત્રીસ કરી નાખો. હમ
જોને કનુભાઈ એમ આવી જાય કાંઈ.
એકસો ને એક, બત્રીસ,
બત્રીસ કરી નાખો.
હલો કનુભાઈ, પચાસ છે.
તેત્રીસ, એકસો ને તેત્રીસ રૂપિયા ત્રિપુરા.
ઉભરો ઉભરો ચલું કનુભાઈ બોલે.
કનુભાઈ પૂરું થઈ ગયું. ત્રિપુરા
એકસો તેત્રીસ રૂપિયા.
એકસો ના તેત્રીસ રૂપિયા થયા છે.
આઠસો પચાસ મલાઈ રૂપિયા, ત્રાણું બોલો, ચોરાણું થઈ ગયા, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું,
ચોરાણું, પંચાણું, સત્તાણું,
ઉભા રહેજો, સારું છે.
નવ્વાણું,
નવ્વાણું, નવ્વાણું રૂપિયા, નવ્વાણું, સો, સો રૂપિયા, સો બોલો, ભાઈ હારું છે.
એક
એક રૂપિયો.
હલો, ખખડતો માલ છે.
એ અહીંયા છે.
એકો એક,
કેટલી થેલી હતી?
એકો એક.
આપણે તો કાલે હવે હવે હવે
એસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા નેવાસી બોલવું ભાઈ કોઈને.
હલો પિસ્તાલીસ થેલી. અંકિત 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 સાહેબ સુપર માલ છે,
નેવ્યાસી રૂપિયા નેવાસી.
સારું છે ભાઈ.
શુક્રિયા.
નેવ્યાસી રૂપિયા કારખાના ક્વોલિટી.
નેવ્યાસી રૂપિયા નેવાસી બોલવું. ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા પંચાણું રૂપિયા પંચાણું બોલવું ભાઈ કોઈ લ્યા પંચાણું
પંચાણું રૂપિયા.
એકાણું બોલવું ભાઈ કોઈ લ્યા એકાણું એકાણું રૂપિયા બાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું ભાઈ સો સો એક બે બે રૂપિયા એકસો બે બોલવો ત્રણ વાર ઇન્ડિયન એકસો બે.
સારું છે ભાઈ. એકસો બે રૂપિયા બમ્પર સાઈઝ છે, એકસો બે રૂપિયા. મિત્રો, સફેદ કાંદાની લાઈવ હરાજી આપણે જોવાની છે. તો પાછો હરાજી શરૂ થાય છે સફેદ કાંદાની. જય જવાન જય કિસાન. મિત્રો, આ પંચગંગાનું બી છે, ઘાવરિયો. પંચગંગાનું હોળ નંબરનું નંબર છે ઘાવરિયો. આ ખેડૂત છે.
સાઠ મૂકો.
અરે મૂકી દે.
સાઠ, એકાશી, એક્યાસી, બ્યાસી, એકાણું, ત્રણસો એક, એકવીસ, ત્રણસો એકવીસ, બાવીસ, એકત્રીસ,
બ્યાસી, ત્રણસો, એકવીસ, એકત્રીસ,
હલા વકલ નહીં મળે આવો સુપર આજનો શ્રી રાજા.
બત્રીસ, એકતાલીસ, બેતાલીસ, ત્રણસો બેતાલીસ.
એકતાલીસ. લાવો તો વાયદી ભાઈ.
એક હરખું બનું કા ગમી નથી.
કે એ લઈ લો ભાઈ.
લાવો બાસઠ થેલી હો, બાસઠ.
પાંચ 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 સિક્સટી ટુ.
ઓલી ઓલી લાવો ને ભાઈ.
પંચગંગા હોળ નંબર છે.
બેતાલીસ, ત્રણસો ને બેતાલીસ. હજી એક લઈ લો.
બોલ બોલ, પંચગંગા હોળ નંબર છે.
બોલો ભાઈ. બેતાલીસ, બીજાના તેતાલીસ, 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 ચુમ્માલીસ.
મારા છે તેતાલીસ. હજી વાંયથી લાવો ભાઈ ઓલી. ઈ નહીં, ઈ નહીં,
કઈ
ગમે એથી લાવો, એક હરખું આવશે
જો ભાઈ, કઈ લેવી?
ગેરંટી.
ઓલી વાંયથી લાવો છો.
વાય લઈ લો ભાઈ.
એક વાયથી લાવો.
પાંસઠ.
બાસઠ બાસઠ
ચુમ્માલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ,
હા,
સુડતાલીસ થયા.
અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ,
કોણ?
ત્રણસો ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, તોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એક્યાસી, બ્યાસી, બ્યાસી, ત્યાસી, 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 ત્રણસો ત્યાસી છે ત્યાસી
ત્રણ. હા, બોલો બોલો. હાલો, આ એ કોણ છે? નિલેશભાઈને આપો. આપણા ભાગીદાર છે અને એ સિલેક્ટ કરવા આવ્યા છે, પણ એને ભાવ અત્યારે નથી કરવા. એ એને પૂછો, લઈ જવું ભાવ લીધા વગર?
છોડવાનું તમને તોય
રૂપિયા. એક બે ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, સત્યાસી,
હા, અને પાસ કરીને એને ભાવ કરવા હોય તો વાંધો નહીં. અમારા ભાગીદાર છે.
માલ છે ભાઈ.
સત્યાસી, સત્યાસી, એક બે દીવા પોણા ત્રણ ભાઈ, સત્યાસી, સત્યાસી રે દઈ દઉં ઢાકે સાહેબ.
ભરવા બસ હવે ખોલમાં આવે.
ત્રણસો ને સત્યાસી.
ત્રણસો સત્યાસી રૂપિયા.
પછી એમ કે મોકલવો,
પંચગંગા હોલ નંબરનું બી છે.
એમ કે જીતુભાઈ જીતુભાઈ મોકલવો.
બાસઠ,
ત્રણસો સત્યાસી છે ને?
અગિયાર,
પંચગંગા દે ઘાવરિયું બી છે, સોળ નંબરનું બી છે.
અગિયાર, બાર, બાર તેર, તેર રૂપિયા, ત્રણસો તેર રૂપિયા, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ,
તેત્રીસ. હવ લાવો.
અમારે બી થોડું નબળું દેવું.
નહીં, સુરત કોનું બી છે?
આડત્રીસ, આડત્રીસ રૂપિયા, આડત્રીસ,
બોલ તો ખરો.
ના એમાં
ઓગણચાલીસ કરો. હાલો,
ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ,
એકતાલીસ કરો. સુરત કે ને કોનું બી છે?
બેતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ,
તેતાલીસ, પિસ્તાલીસ, આ સુડતાલીસ, આ ઓગણપચાસ,
સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન,
આ એકાવન એક વાર, ત્રેપન, આ પંચાવન, આ પાંસઠ,
પાસઠ, એકોતેર,
બોતેર,
બોતેર, તોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, સત્યોતેર,
માલ તો જો
અઠ્યોતેર, આ એસી, બ્યાસી,
અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એક્યાસી, ત્યાસી, બોલો, ચોરાસી, પંચ્યાસી, પંચ
ચોરાસી એક વાર. હાલો, આ લાવીને જ લાવો.
લાવો તમ તારે
આ થેલી નથી પાછું, ઓલી થેલીમાં હતું જ.
તમ તારે બોલ ના તમ તારે ક્યાંક આવી ગયું હોય.
જોવું છે ભાઈ બી.
આ ઝીણું આવ્યું પાછું.
મસ્ત આવ્યું ઝીણું. લાવો લાવો એનું કાકા કર નાખો હાથા,
પંચ્યાસી,
આપણા છે છ્યાસી.
કર નાખો હાથા તમ તારે તોય.
છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, એકાણું, બાણું, ચારસો એક, ચારસો એક,
અઠ્યાસી, એકાણું, ચારસો આપી દો.
એક મિનિટ ઉભા રહો, એક થેલી તોડવા દો.
બે, ત્રણ, ત્રણ, ચારસો ત્રણ,
લાવો એક થેલી લાવો, એક થેલી લાવો.
ફારૂકભાઈ કેમ ના બોલતા તમે?
એક બે ટીવાર. ચલો ભાઈ, ચાલો.
ચારસો ને ત્રણ ભાઈ ઠાકેસા ચારસો ત્રણ જઈ દઉં ભાઈ એક બે અઢી વાર ચાર પાંચ ચારસો ને પાંચ છ સાત
એક વાર નાખી દો પછી આપી દો. છ છ કરો હાલો. તો હવે આપી દો ને, શીકણા નીકળે.
ચારસો સાત એક બે અઢી વાર પોણા ત્રણ વાર ચારસો સાત આઠ આઠ નવ નવ ચારસો નવ દસ અગિયાર
આઠ
તમે હમણાં ઓલો ગોલો ખાધા
ચારસો અગિયાર ચારસો અગિયાર બાર ચારસો બાર થઈ છે બાર ને
ચારસો ને
ચારસો ને બાર રૂપિયા ભાઈ, ચારસો ને બાર રૂપિયા ભાવ છો આજનો.
ત્રણ વાર ઢાકેસા
મેન ખેડૂત.
ચારસો ને બાર રૂપિયા મિત્રો ભાવ છો, આનો ઊંચો ભાવ છો.
આવજો ભાઈ બસો ને દસ રૂપિયા બસો ને દસ રૂપિયા બે દો પોણા તો બસો દસ રૂપિયા
અહીંયા આવો એ દાદા. ફારૂકભાઈ હારો માલ વેચાય.
બસો ને દસ એક વાર બે વાર અઢી વાર પોણા તો બસો દસ અગિયાર અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ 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 રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ રૂપિયા બોલું એકતાલીસ ને બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ત્રેપન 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 ને ઢાકેસા બસો ત્રેપન
સારું છે ભાઈ, ઉભા રહી સાહેબ. અનિલભાઈ એક ધારું.
બસો ત્રેપન રૂપિયા,
હાલો ભાઈ ગોંડલ સુપર.
બસો બસો રૂપિયા બોલું ભાઈ બસો રૂપિયા બસો રૂપિયા બસો રૂપિયા બસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર રૂપિયા બસો અગિયાર રૂપિયા એક બે પોણા બસો અગિયાર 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 બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર રૂપિયા અઢાર અઢાર હોય ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ રૂપિયા ત્રીસ બોલો એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ રૂપિયા પચાસ ભાઈ ચલો એક બસો ને પચાસ પચાસ એક બે અઢી પોણા ત્રણ બસો પચાસ રૂપિયા પચાસ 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 એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ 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 લે
હાલો સુપર માલ એકદમ સુપર એક ક્વોલિટી. હાય વરે વરે વરે. એ અલીભાઈ હાલો કાંઈ નો ઘટે માલમાં સુપર. હાલો ભાઈ સુપર હો, જો એકદમ સુપર. લો ભાઈ સુપર. એક મિનિટ બરાબર સુપર છે. એક મિનિટ એક મિનિટ.
બસો સાઠ રૂપિયા,
એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ બસો એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા હાલશે ભાઈ બસો એક એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ બસો એકત્રીસ રૂપિયા એક બે જો પોણા ત્રણ બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલું ભાઈ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ છે
હા હા સા ભાઈ બત્રી ગઈ લાવો દે હેઠેથી.
ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલું ભાઈ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા પોણા ત્રણ બેતાલીસ રૂપિયા તેતાલીસ બોલો બેતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલું ભાઈ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ ભાઈ એકાવન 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 ને ત્રણ વાર ઢાકે છે.
સારું છે બાલો કે પુરુષોત્તમ હાલો હાલો
બસો ને એકાવન રૂપિયા ભાવ છો. સાઈઝ જો પચાસ પ્લસ સાઈઝ છે હો,
કોનો હિરણનું નતું ને
પચાસ પ્લસ સાઈઝ છે બધી.
પાંત્રીસ રૂપિયા બસો અગિયાર રૂપિયા એક બે દો પોણા બસો અગિયાર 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 ને બાર તેર ચૌદ પંદર સોળ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ
બાર બાર બાર
ત્યાં આપણે લઈ
રૂપિયા તેત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન રૂપિયા ત્રેપન એકસઠ એકસઠ રૂપિયા બોલું એકસો બાસઠ બાસઠ રૂપિયા બોલું ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્યોતેર સિત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એક્યાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું બાણું બાણું રૂપિયા બાણું એક બે બાણું બાણું રૂપિયા બાણું બાણું લે રાખે સર બાણું
ત્રણ ઉભરે ઉભરે જો ઉભરે જો ભનુભાઈ
બસો ને બાણું રૂપિયા.
બસો બાણું
રૂપિયા. હલો ભાઈ, પાછો ભાઈ આવી ગયો.
બસો ને બાણું રૂપિયા મિત્રો,
હાલો
એકસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલું એકસો ત્રીસ રૂપિયા ત્રીસ
અને સુરાભાઈ ગુણી
બસો ને બાણું રૂપિયા. તો મીડિયમ ક્વોલિટી છે.
જેવા પોણા તો ત્રીસ
ક્યાં ક્યાં?
અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ
બસો ને બાણું રૂપિયા.
દસ થેલા છે, નાખને ભાઈ.
રૂપિયા સાઠ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ એક બે પોણા ત્રણ ચોત્રીસ લે
બસો ચોત્રીસ રૂપિયા.
બસો ને ચોત્રીસ
બસો ને ચોત્રીસ રૂપિયા મિત્રો ભાવ છો છે.
સાઠ એકસઠ એકસો રૂપિયા પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એકા બાસી પચાસ સાત એકાવન બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું અઠ્ઠાણું બસો બે પાંચ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ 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 ને વીસ વીસ રૂપિયા બોલું એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ બાવીસ ને ત્રણ વાર નેક્સ્ટ
સારું છે, ઉભા રહેજો. એ કોરો માલ છે મસ્ત.
બસો બાવીસ.
ફટાફટ એકોતેર બોતેર સોતેર સિત્તેર અઠ્યોતેર એંસી બાસી પચાસ સાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું નવ્વાણું બસો બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર ચૌદ પંદર ચૌદ ચૌદ રૂપિયા પંચ ચૌદ બોલું છે ત્રણ વાર નેક્સ્ટ બાસી પચાસ સાસી એકાણું બાણું ત્રાણું ચોરાણું નવ્વાણું બસો બે પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ રૂપિયા દસ અગિયાર અગિયાર ને બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રે
બસો ચૌદ રૂપિયા.
બોલો ભાઈ, સારું છે ભાઈ.
એકસઠ બસો છવ્વીસ
બસો છવ્વીસ રૂપિયા.
એકત્રીસ રૂપિયા બોલું બસો એકત્રીસ રૂપિયા એકત્રીસ રૂપિયા એક બે દો પોણા એકત્રીસ બત્રીસ તેત્રીસ હે એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ રૂપિયા બોલું ભાઈ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન રૂપિયા સત્તાવન એક બે જેવા પોણા સત્તાવન ને ઢાકે સાહેબ બસો સત્તાવન
દાદા હાથ રાખો. બસો સત્તાવન.
ઓગણએંસી થેલા મૂકી દે.
બાવન બસો ને બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન પચાસ ચોપન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંશી બસો સુરાની જેમ ન કહેતા મારા એંશી રૂપિયા બસો એંશી એંશી રૂપિયા બસો એંશી એંશી ને બસો એંશી બસો એંશી એ આપણા છે દાદા.
ત્રેપન ત્રેપન એ ભાઈ એ ખોટા છે, અમે વાત
અનિલ ભાભી જાઓ બસો એંશી ને ત્રણ વાર ઠાકે છે બસો એંશી રૂપિયા.
સારું છે અનિલભાઈ.
સુરાભાઈ આવી અત્યારે
બસો ને એંશી રૂપિયા.
લગ્નમાં જાઓ.